છે અડદિયા ને મોહનથાળ ખાઈને, પણ જે અંદરની આત્માનો ખોરાક છે એના માટે ઇન્દ્રાવતી કહી રહી છે કે આપણે એવું વિચારવું જોઈએ કે હજી સુધી મને ધામના દર્શન કેમ નથી થતા? તો આ સુકાવવું જોઈએ કે ન સુકાવવું જોઈએ કે તાજું રાખવાનું? <laughs> તાજું નહીં, પણ તાજું જ રાખવાનું છે. કેમ કે પરમધામની તો કડીઓ હંમેશા તાજી જ હોય છે. પણ અંદરથી વિરોધ આવવો જોઈએ કે મને હજી સુધી હું ત્યાં સુધી કેમ પહોંચી નથી? ફીટ ફીટ રે તુંબડી ભૂંડી કેમ રહી તું સાજી, સાખલાને તેરે એ રણ ઘણ વચ્ચે લાગી. હે પાપી ખોપરી, તને ધિક્કાર છે. અરે દુષ્ટ, ભૂંડી કેમ રહી તું સાજી, શરીરમાં તું જેમની તેમ વળગી રહી છે. સાખલા ન થયા રે અને તારા ટુકડા કેમ ન થઈ ગયા? એહેર ગણ વચ્ચે લાગી. કૃપા રૂપી લોઢું અને વચન રૂપી હથોડાની વચ્ચે આવવા છતાં તું કેવી રીતે બચી ગઈ? તુને તૂટે ને તું કણ કણ કેમ ન થઈ ગઈ? આ શરીરના દેહને કે છે કે તું લોઢું અને વચન રૂપી હથોડાની વચ્ચે આવવા છતાંય તું કેવી રીતે બચી ગઈ? તુને તૂટીને તું કણકણ કેમ ન થઈ ગઈ? આને ટુકડા ટુકડા કેમ થઈ ન ગયા? ઇન્દ્રાવતી સખી આ કઈ રે છે, પણ કોને કે છે? તો આપણે આપણા ઉપર લેવાનું છે કે અત્યાર સુધી હું આ આમાં શેમાં સંસારની મોજડમાં ફસી રહી છું, પણ છતાં મને આ આનંદ, જે આનંદ મળવો જોઈએ આનંદ કેમ મળતો નથી? હું ત્યાં સુધી કેમ પહોંચતી નથી? તો આ શરીરના કેમ ટુકડે ટુકડા થઈ જતા નથી? પણ રોગ થાય તો આપણે તો દવા લેવા જાય છે ને, પણ આ દવા લેવાની છે, આ આધ્યાત્મિકની દવા લેવાની છે. અંગ મારા રે અભાગી, તમે કાં ભૂકો નવ થયા, એ ધણી રે ચાલતા અધર્મી કાં ઊભા રહ્યા. હે વાલા સુંદર સાચી, મહામતી પ્રાણનાથજી કહે છે કે અંગ મારા રે અભાગી, હે મારું અભાગી અંગ, તું ભાંગીને ભૂકો કેમ ન થઈ ગયું? એ ધણી રે ચાલતા અધર્મી કાં ઊભા રહ્યા? સદગુરુ ધણીના ધામ ગમન પછી તું અધર્મી બનીને કેમ ઊભો રહ્યો છું? ઇન્દ્રાવતી તો એક ક્ષણે પણ ઊભી રહેવાની નહોતું, એને તો તન છૂટી જ જાત અને છોડી દીધું. પણ કોના માટે? સાથ. આ જો એ ન હોત ને તો આપણે બધા જાગત નહીં, ના વાણીનું અવતરણ થાત નહીં. એટલા માટે સદગુરુ મહારાજે એ તન છોડી દીધું છે ને પાછી એની સુરતા જાગી છે અને હફસાની અંદર ત્યારે સદગુરુ મહારાજના દર્શન થાય છે, પછી શ્યામા મહારાણીના થાય છે અને પછી રાજજી મહારાજના થાય છે. એટલે કહે છે આપણે એવી જ રીતે કે એટલો વિલાપ કરી સદગુરુ મહારાજે બધાને મંત્ર આપ્યો છે ને, કે ઇન્દ્રાવતી એકને જ આપ્યો તો આપણે બધાને આપ્યો છે. તો ઇન્દ્રાવતીને એના દર્શન થાય છે ને મને ને તમને કેમ નથી થતા? તો આપણે સદગુરુ મહારાજ પાસે કે સદગુરુ મહારાજ ઇન્દ્રાવતી સખી છે, હુંય સખી છું, પણ મને ખબર નથી કે હું કોણ છું. એની ખોજ કરવાની છે. ક્યાં? ભીતરની અંદર ખોજ કરવાની છે કે હું કોણ છું. બસ આ એક જ સવાલ કે હું કોણ છું, પછી તુમ દુલ્હન મેં દુલ્હનમાં આવીશું, પણ પેલા તો ખોજ કે હું કોણ છું. જો હું કોણ છું એનો સવાલ તમને જવાબ મળી જશે ને તો પછી તમે સખી ભાવે એને ભજી શકશો. કેમ ને રહ્યું રે મારા અંગ માહે તું બળ, તે જીવને નવ કાઢ્યો રે નિધ જાતા ને ચડ. હે બળ, તું પણ શરીરમાં ટકી રહ્યું, અંગ માહે તું બળ, અખંડ સદગુરુપી નિધિ ધન ધામ જતી વખતે તે જીવને કેમ બહાર ખેંચી કાઢ્યો નહીં? આવા સદગુરુ મળ્યા અને આપણે અત્યારે આ આ જાહેરીમાં વિચાર કરવાનો છે કે આટલો સરસ મને સદગુરુ મહારાજ મળ્યા છે અને આટલો સરસ તારતમ મળ્યો છે, તારતમ વાણી, તારતમનોય તારતમ મળ્યો છે, છતાં હું નીંદરમાં અને સંસારમાં ડૂબી રહી છું, કાંઈ નીંદ લેતી નથી. એ આ જીવને ઠપકારવાનો છે તો જ જાગશે ને. જીવ જાગશે પછી તો આત્મ જાગશે. જ્યાં સુધી જીવ નહીં જાગે ત્યાં સુધી આત્મ જાગવાની નથી. નેચળ રે નિધ જાતા તું ક્યાં હતી રે બુદ્ધ, ધીક ધીક રે ચંડાલની તું કાં થઈ રે અશુદ્ધ. હે વાલા સુંદર સાજી, મામતી પ્રાણનાથજી કહે છે કે નેચળ રે નિધ જાતા હે બુદ્ધિ સદગુરુ રૂપી અખંડ અવિનાશી ધન જતી વખતે તું ક્યાં છુપાઈને બેઠી હતી? કોને? મન, ચિત્ત, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ત્રણ અંતસ્કરણના છે. તો પેલા તો કોને? મન. મન ક્યારે માનશે? મન તો માનવાનું જ નથી ને, ગમે એટલું કરીએ છીએ પણ મન માનતું નથી. છતાં આપણે એકાંત એકાંત કરવું હોય ને તો એનો તારતમ મંત્રનો જપ છે, એનાથી જ મન, ભલે તમને વિચાર ગમે ત્યાં લઈ જઈએ પણ એનાથી એકાંત થશે, બાકી કોઈ ઉપાય નથી. મંત્રથી જ થવાનું છે. બાકી જો મંત્રથી થઈ ગયું એકાંત, પછી બુદ્ધિ આવશે. કીધું ને, હે બુદ્ધિ સદગુરુપી અખંડ અવિનાશી ધન જતી વખતે તું ક્યાં છુપાઈને બેઠી હતી? આ છુપાયેલી છે, હે, એને આપણે જાગૃત કરવાની છે. અને કહે છે, હે ચંડાળ, તને વારંવાર ધિક્કાર છે, તું કાં થઈ રે અશુદ્ધ, તું કેમ અશુદ્ધ અબુદ્ધ અજાણ બનીને રહી. અને આને આને કહે છે, તું અજાણ ને અબુદ્ધ થઈને કેમ બેઠી રહી છું? બુદ્ધિને જાગૃત નથી થતી તો એમ જ કે ને. કોણ કહે છે? ઇન્દ્રાવતી સખી કહે છે, ગિનાન ભુંડા રે, ગિનાન ભુંડા એણે સમે નવ કીધો અંજવાસ, એવી સી મુને ભૂલવી રે મેં કીધો તારો વિશ્વાસ. હે વાલા સુંદર સાજી, મામતી પ્રાણનાથજી કહે છે, જ્ઞાન ભૂંડા એરે સમે, હે તુચ્છ જ્ઞાન, તે પણ તે વખતે પ્રકાશ પાથર્યો નહીં. કોને કહે છે? આ જ્ઞાનને વધારે જ્ઞાન આવ્યાથી ને પ્રેમ આવતો નથી, ચતુર બની જાય છે. એવી જ રીતે ભૌતિક સુખ આપણે વધારે મળે છે ને, એટલે આ આધ્યાત્મિકનું જ્ઞાન ઢંકાઈ જાય છે, હે આવતું નથી. એટલે કહે છે પ્રકાશ પાથર્યો નહીં, કેમ કે આપણે અત્યારે ભૌતિક સુખનો પ્રકાશ પાથરી દીધો ને, એટલે ઓલો પ્રકાશ દેખાતો નથી. કીધું ને, વારંવાર કહું છું કે કોલસો છે, અગ્નિ છે, પણ એની ઉપર રાખ આવી ગઈ છે, એટલે પ્રકાશ દેખાતો નથી. નવ કીધો અંજવાસ, મેં તારા પર વિશ્વાસ રાખ્યો, એવી સી મુને ભૂલવી રે મેં કીધો તારો વિશ્વાસ. મેં તારા પર વિશ્વાસ રાખ્યો ને તે તો મને પણ ભૂલમાં નાખીને છેતરી લીધી. કોને કે છે? મનને બુદ્ધિને, કે મેં તો તારા ઉપર વિશ્વાસ કર્યો. અત્યારે આપણે બધા શું કરીએ છીએ? મન ઉપર જ, બુદ્ધિ ઉપર જ હાલીએ છીએ ને, એનો વિશ્વાસ કરી છીએ એટલે આપણે પહોંચતા નથી. પણ તમારી અંદર જે બેઠેલો આત્મા છે ઈ સાક્ષી આપે, ઈ પ્રમાણે કરશો ને તો તમે સદગુરુ મહારાજના ચરણમાં અવશ્ય એક દિવસ દેખાશે જ. કેમ કે કોઈનો વિશ્વાસ, અત્યારે તો ઘણા બધા આમ આમ ને આમ બોલી રહ્યા છે, પણ તમે કોણ છો? હે, હું કોણ છું? એટલે અંદરથી અવાજ આવશે અને એ તમને સાક્ષી આપશે. એટલે એ જ પ્રમાણે આ મનને બુદ્ધિ ઉપર હાલવાનું નથી. ગુણને સંગડા મળી રે તમે મોસું થયા અવડા, મારો ધણી રે ચાલતા તમે કા નવ થયા સવડા. હે વાલા સુંદર સાચી, મામતી પ્રાણનાથજી કહે છે, ગુણને સંગડા મળી રે, હે ગુણ અને ઇન્દ્રિયો તમે બધા મળીને મારી વિરુદ્ધ કેમ થઈ ગયા? તમે મોસું થયા અવળા, એટલે કહે છે તમે બધા મળીને મારી વિરુદ્ધ કેમ થઈ ગયા? મારો ધણી રે ચાલતા તમે કાવ ન થયા સવડા. મારા ધામના ધણી ચાલ્યા ગયા ત્યારે તમે સરળ કેમ ન થયા? અર્થાત મારું કામ કેમ ન કર્યું? હે વાલા સુંદર સાજી, મામતી પ્રાણનાથજી કહે છે, કોણે કહે છે કે ગુણ અને ઇન્દ્રિયોને ઠપકારે છે કે આ મારા ધામના ધણી ચાલ્યા ગયા પછી શું કામનો? આપણો આ દેહ મળ્યો છે, મનુષ્ય દેહ, હે પછી વહી જાય પછી કઈ કામનો? પછી તો લોટના પીંડા કરી કરીને તર્પણ કરશે ને લાડવા ખાશે ને. હે અત્યારે તો આપણે સરસ સુવર્ણ અવસર મળ્યો છે ને, કીધું ને તો મંત્રનો આ સદગુરુ મહારાજનું ધામ બની રહ્યું. કોનું છે કે ચાલીસ વર્ષ એને ખોજ કરી અને આ ફળ ન્યા મૂળ બીજ વાવ્યા છે. હે તો એ બીજમાં મારે ને તમારે પાણી રેડવાનું નથી કે ખાલી ઇન્દ્રાવતી એક જ રેડશે? હે આપણે બધાને રેડવાનું છે. તો કેવી રીતે પાણી રેડશું? આ પાણી રેડશું તઈ થશે નહીં. આ આ તારતમ રૂપી પાણી ત્યાં વાણી ન્યા રેડવાની છે. તો બધા પાસે સમય છે જ, એમ કે નથી નથી સમય નથી એમ કહેવાનું જ નહીં. બધા પાસે ચોવીસ કલાક આપી છે, તો ચોવીસ કલાકમાં એના માટે તારતમ મંત્રનો જાપ કરો. મંત્ર જાપ તો એકાંતમાં થાય તો ભલે, નહીતર હાલતા ચાલતા થાય ને. હે પાઠ કરો. કીધું ને કે અગિયાર રૂપિયા દરરોજ અર્પણ કરવા તમારે. કેટલા? દરરોજ અગિયાર. કોની કમાણી છે એ? આપણી છે. હે આપણી છે ને એ કમાણી. દરરોજ મહીસાગરના અગિયાર વખત પાઠ કરીએ તો અગિયાર રૂપિયા અર્પણ થઈ ગયા ને. હે પતિ તો દે તો એમ કે મેં કમાણી દીધા છે એમ કેશે ને, પણ આ કોઈ કેસે નહીં. એવી રીતે આપણે અંદરથી આધ્યાત્મિકથી વિચાર કરવાનો છે કે આવું સરસ ધામ, આ લોટો લઈને થોડુંક રેડશું એટલે કહે છે. પછી વહી ગયા પછી આ દેહ વહી ગયા પછી શું? અને પછી મંદિર બંધાઈ ગયા પછી એમ કહેશો કે હા પૈસા તો મારે ઘણા બધા હતા પણ દેવાણા નહીં, પછી શું કામનું? હે માવતર જીવતા છે અને એને ભજીયા કરીને ખવડાવ્યા નહીં, અને પછી બધાને ખવડાવશે ને, હજારો પાંચસો દાડામાં તો ઘણા બધાને ખવડાવે છે, પણ એ શું કામના? જ્યારે જીવતા છે ત્યારે એને આનંદ કરાવો. જે જે જીવ છે એને બધાને અલગ અલગ છે, ઘણા બધાને ખાવાની હોય, મારા જેવાને આની હોય, બધાને જુદું જુદું હોય ને. હે ઘણા બધા એમ કે અમે ખાવા જ આવ્યા છે. શું કરવા? ખાવા જ આવ્યા છે. આપણે એને તૃપ્તિ ખાવાથી કરવાની છે. એટલે જેવું જેની ઈચ્છા એ પ્રમાણે આપણે પૂરી કરવી પડે. કહે છે કે એ વાલો રે ચાલતા ગુણ હતા અંગ માહે, કામ ન આવ્યા રે તમે મારે અવસર ક્યાં હે. હે વાલા સુંદર સાથી, શું કહે છે? એ વાલો રે ચાલતા એ.
ગુણ અંગ ઇન્દ્રિયો સદગુરુના સમય તમે બધા શરીરમાં જ હતા. ગુણ હતા અંગ માહી, એટલે કહે છે કે સદગુરુના ધામના ધામ ગમનના સમયે તો બધા શરીરમાં જ હતા, કોઈ શરીર છોડી દીધું હતું નહીં બધા. અને કામ ન આવ્યા રે તમે મારે અવસરે ક્યાંય, સમય આવે તમે મારા કોઈ કામમાં ન આવ્યા. કોણ કહે છે આ? હે ઇન્દ્રાવતી સખી કહે છે કે શરીર એમનેમ રહ્યું, સદગુરુ વહી ગયા તો ઘણા બધા જો જ્યારે પ્રાણનાથજીએ આ તન છોડ્યું ને ત્યારે ઘણા બધા ધામની અંદર વહી ગયા હતા ને. બાઈજુ મહારાણીએ જ્યારે અગ્નિ સંસ્કાર થતો હતો ત્યારે કૂદકા મારી લીધા. આપણે મારશું? હે આપણે કૂદકા નથી મારવાના, એમાં આપણે તને છોડવાનું નથી. આ તનથી અત્યારે આપણે જાગતા નથી કે હું જાગતી કેમ નથી, તો અસલ આપણે અવસર મળ્યો છે કોનો? સદગુરુ મહારાજનો. હે કે આટલી સરસ એને ચાલીસ વર્ષ ખોજ કરી અને આ તારતમ રૂપી ફળ આવ્યું. હે ઈ મારે આ સુવર્ણ અવસર છે, તો મારે કાંઈક ને કાંઈક તો સદગુરુ મહારાજને ભેટ આપવી પડે. ઈ ભેટ કોને આપવાની છે? આપણે બધાને. કોઈને જાહેરમાં કહેવાની જરૂર નથી કે મેં આ કર્યું આ કર્યું. આપણા મનથી વિચાર કરવાનો છે કે સદગુરુ મહારાજ હું તમને કઈ ભેટ આપું એવી હે કે તમે રાજી થાવ ને હાથ મારો પકડી લ્યો અને મૂલ મિલાવવામાં દર્શન થઈ જાય. ઇતિ બેઠે ઘર જાગે દા દીક દીક પડો રે તમને શું ના હતી ઓળખાણ, જીવનો ધન રે જાતા તમે કાનવ કાઢ્યા રે પ્રાણ. હે વાલા સુંદર સાચી, આ ગંભીર શબ્દ છે. આપણા આ શરીરને ચોટવા જ જોઈએ, પણ ચોટતા નથી. સાંભળીને પછી ખંખેરી દઈએ છીએ. મામતી પ્રાણનાથજી કહે છે, ધીક ધીક પડો રે તમને, હે ગુણ અંગ ઇન્દ્રિયો, તમને વારંવાર ધિક્કાર છે. શું ના હતી ઓળખાણ? તમને બધાને શું ઓળખાણ નથી? તમને બધાને ઓળખાણ છે જ. મારું પરમધામ કેવું છે, સદગુરુ મહારાજ કોણ છે, મામતી પ્રાણનાથજી કોણ છે, છે ને ઓળખાણ બધાને. છતાં શું ના હતી ઓળખાણ? શું તમને બધાને ધામધણી સદગુરુનો પરિચય થયો નહોતો? જો પ્રશ્ન ચિહ્ન કરે છે ઇન્દ્રાવતી સખી, જીવનો ધન રે જાતા તમે કાનવ કાઢ્યા રે પ્રાણ. જીવન જીવનના આધાર રૂપ સદગુરુ જ્યારે ધામગમન કરી રહ્યા હતા તે વખતે તમે અમારા શરીરમાંથી પ્રાણને કેમ બહાર કાઢી?